જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અત્યારે અમે જઈએ છીએ સાબલી મહાકાળી માના મંદિરે દર્શન કરવા, તો જોડાયેલા રહો અમારા વ્લોગમાં.
ઉતારો.
તો મિત્રો, જોઈ શકો છો, આ છે ભદ્રેસરનું નદી. ભદ્રેસરના નદીના પુલ ઉપર આપણે જઈ રહ્યા છીએ. આ આખી નદી છે. આ છેક આગળ સાબલી જતા આપણને જોવા મળશે. સાબલીથી આગળ એક ડુંગરના નજીક એક ગુહે ડેમ બાંધેલો છે આ નદી પર. તો તમે જોઈ શકો છો મિત્રો, સામે સાબલી મહાકાળીમાનું મંદિર ડુંગર પર દેખાઈ રહ્યું છે. આપણે પહોંચી જ ગયા છીએ થોડી વારમાં. તો મિત્રો, આપણે ઉપર ડુંગર પર ચડવાની શરૂઆત કરી નાખી છે. આ રીતના ઉપર રસ્તો છે. બાઇક હોય, તમારી જોડે ફોર વ્હીલ હોય તો પછી ચાલતા આવતા હોય તો પણ સાઈડમાં ચાલવા માટે પગથિયા જેવી સગવડ કરેલી જ છે. તમે જોઈ શકો છો, આપણે ડુંગર પર ચડી રહ્યા છીએ બાઇક લઈ. અહીંયાનો નજારો અદ્ભુત છે. એકવાર તમે ઉપર ચડીને જોજો, આવા વાતાવરણમાં તો ઓર મજા આવશે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉપર સાવલી મહાકાળી મંદિરના ચોકમાં. આખો ચોક છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે સાબલી મહાકાળી મંદિરે. શ્રી મહાકાળી શક્તિધામ સાબલી. હવે જવાનું છે આપણે અહીંયા ઉપર મંદિરે દર્શન કરવા. તો ચલો આપણે જઈએ. અહીંયાથી શરૂઆત થાય છે માતાજીના દર્શનાર્થે જવા માટે. જય મહાકાળીમાં.
હમ આજે વાતાવરણ થોડું બગડેલું છે, ધુમ્મસવાળું છે. આજે સામે ડુંગર દેખાય છે, ત્યાં ભદ્રકાળી માનું મંદિર છે. પણ આજે બરોબર ડુંગર દેખાતો નહીં, કેમ કે ધુમ્મસવાળું વાતાવરણ છે. વાતાવરણ બે દિવસથી વરસાદવાળું છે, એટલે જોઈ શકો છો આજુબાજુનો નજારો. તો તમે પણ એકવાર ચોક્કસથી મુલાકાત લો.